હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે તો આપણે પાછા વાડીએ આવી ગયા સવી અને પૂળા હારવાનું કામ ચાલુ કરી દીધું છે. એવા વીરના પપ્પા જો પૂળા લઈને હેલા જાય છે. મારે પણ જો એ આ બધા પૂળા એમ જ હરવાના છે, કેમ કે આજે આવે છે હાઇવેસ્ટર અને આ ઘઉં કાઢવા હાટુથી, તો એટલે પૂળા ન નડે એ હાટું આપણે આ પૂળા એક બાજુ નાખી દઈશું બધાય અને પછી હાઇવેસ્ટર રકાલવાનું છે. તો હાલો હું હોતન બધાય પૂળા હરવવા લાગુ. પૂળા હારવાનું આપણે ચાલુ કરી દીધું છે અને જો આ રીતના ગોઠવી છે. હાલો તો જો બધા આ રીતના પૂરા હારે છે ને જો આ રીતના બધા ગોઠવી દીધા છે. આજે આપણા ઘઉંમાં હાઇવેસ્ટર આવવાનું છે અને ઘઉં કાઢવાના છે, એટલે અમે બધા જો આ રીતના દઈશું. અને આ બાજુના તો બધ હે
હાર્વેસ્ટરમાં નડે એમ છે, હાર્વેસ્ટરમાં નડે એમ છે એટલે સારું.
આ હાર્વેસ્ટરના હાર્વેસ્ટરમાં નડે એમ હતા, એટલે આ બધા એક બાજુ જો પાળો કરીને રાખી દેવી એટલે બે કેરામાં હાઇવેસ્ટર આવેલું જાય અને પૂળા એક સાઈડમાં રહેતા જાય, તો આપણે બધા નાખતા જ આવી. તો જો આ રીતના અમે બધા હાર લીધા છે. હવે પસાટના હારવાના બાકી છે, તો હાલો હવે પસાટના હારવા હાલ્યા જ આવી સવી. પસાટે પૂગી ગયા સવી રે. જો આ બધા હવે આ પૂળા હારવાના છે. ઓલી બાજુ આમ કરીને આમ પાળો કરવાનો છે પૂળાનો. આ એક એક બધા પૂળા હાર લેવાના. અહીંયા હાઇવેસ્ટર રકાલું છે એટલે પૂળા નડે નહીં હાર્વેસ્ટરમાં. અને આ બધા પછી આ પસાટ બાજુ હાઇવેસ્ટર રકાલ છે. એ બાજુ બાપુજી પણ પૂળા હારવા માંડ્યા છે. હાલો હવે હું હોતન પૂળા હારવા માંડું અને એક બાજુ નાખી દઉં.
કટર આવવાનું છે. આ ઘઉં ભેરા થવા મીણ્યા છે, થોડાક રહ્યા છે હવે, અને હમણાં કટર આવી છે ને એટલે ઘઉં કાઢવાનું ચાલુ થઈ જાય.
કેટલા પૂળા હાર્યા બાપુજી?
હા.
બધું નથી કરવું હોય ને આ ના પાડું તોય.
હાર લીધા, જો આડિયું કરી દીધું છે.
આ ગેપમાં હાલીને નખાય કે ઈ ઢગલો કરો તો પછી હેઠે હુકાય નહીં, તે પૂતરા કેટલા આવે?
હમ જો અહીંયા આટલા બધા પૂળા હાર લીધા છે. અહીંયા પાણી પીવા બેસી ગયા છે. થોડોક થાક લાગી ગયો છે, કેમ કે સવારના હારતા હતા બધા પૂળા, એટલે કે પાણી પીવા બેસી ગયા છે. હાલો અમે બધા એકારે બેસીને પાણી પી લેવી, પછી પાછા પૂળા હારવાનું ચાલુ કરી દેશું. આજે હાર્વેસ્ટરે ઘઉં કાઢી નાખવાના છે ને બા?
હા, ઘઉં હમણાં કાઢી નાખવા છે. દસ
કઈ આવવાના છે હાઇવેસ્ટર વાળા ભાઈ?
દસ વાગે.
હે જોવા કઈ આવવાના છે?
જોવા તો હવે આવે તે હાસા ભાઈ.
આ વાડિયા ઓલો જો આવવાના હતા રસ્તો.
એ હમણાં આવી છે હવે. મનસુખભાઈ જાય.
પાણી પાણી પીધું?
ના ના.
હાલ્યો પી લ્યો. પાણી પી લીધું છે, પોરો ખાઈને પછી જો બધા પાછા આવે પૂળા હારવા માંડ્યા છે અને અહીંયા ગોઠવવા માંડ્યા છે. આટલા તો ગોઠવાઈ ગયા છે, ઓલી બાજુ હવે થોડાક બાકી છે. તે હવે જો અમે બધા હારવા માંડશું એટલે બધા હરાઈ જાય છે. તા તો હમણાં હાર્વેસ્ટરે આવી જાય છે, પછી પાછા ઘઉં હાર્વેસ્ટરમાં કાઢવાના છે તે ચાલુ થઈ જાય છે.
ઘઉં ભેગા થઈ ગયા બા? કેટલીક વાર લાગી ઘઉં ભેગા કરવામાં બધાય? એક કલાક છે. તો આપણા ઘઉં જો બધા ભેગા થઈ ગયા છે. હવે હાઇવેસ્ટર વાળાની વાટ છે. haivestr વાળા ભાઈ આવે અને કે પછી હાઇવેસ્ટર અકાલી નાખે. અને આજ તો આપણે ઘઉં ફાઇનલી કાઢી નાખવાના છે હાઇવેસ્ટરમાં. જો અહીંયા બધા આવી ગયા છે પાછા, જોવે છે કે હવે ખડું ક્યાં કરવું, કઈ બાજુ ખડું કરવાનું છે. મારી પાસે શું છે? દસ વાગી ગયા છે, ચા પાણી આવી ગયા છે. અહીંયા જો કપ ભરાઈ ગયા છે અને પીવાનું ચાલુ કરી દીધું છે. હાલો બધાય ચા પાણી પીવા. તો અમે હવે ચા પાણી પી લેવી. ફિર હું લઈ આવ્યો છો?
લાડવા.
બતાય ખરી લાડવા?
નાસ્તો કરવાનો છે.
હા, નાસ્તોમાં જો આજ તો લાડવા લઈ આવ્યો છે વીર.
મારા હે.
હા, સારા લાડવા, હું મજા આવે એવા લાડવા છે. હાલો તો બધાય નાસ્તો કરવા અને ચા પાણી પીવા. તો અમે જો ચા પાણી નાસ્તો કરવી છે. તમારે ચા પાણી નાસ્તો કરવો હોય તો બધાય હાલો. ચા પાણી પીને વીરના પપ્પાએ લઈ લીધો પાવડો અને જો ઈ પાળા ખોળવા માંડ્યા છે. ત્યાં અમારે ઘઉંનો ઢગલો કરવાનો છે. અને અહીંયા બાએ જો સૈણા વાટવાનું ચાલુ કરી દીધું. વઢાય છે બા સૈણા? છે બહુ ઓલા થતા નથી ને? છે. જો વીર પણ હોતન લાગી ગયો અને પપ્પાને મદદ કરાવવા. જો ઝીણકી એવી પાવડી લઈને વીર હોતન પાળા ફોડાવા લાગી ગયો છે. હાઇવેસ્ટર હવે કઈ આવે ને કઈ આ ઘઉં કાઢી નાખે. મારે થોડાક વાઢવા છે. જો ઓલી બાજુ બા બેઠા છે એ સૈણા વાઢવાના છે. અને આજે મેથી તો કાશી છે, નકર મેથી વાઢી નાખે. હાલો હું બા પાસે જઈને હવે સૈણા વાઢવાનું ચાલુ કરી દઉં. હવે હાઇવેસ્ટર આવી ગયું છે ને હાઇવેસ્ટરે જો ઘઉં કાઢવાનું ચાલુ કરી દીધું છે. અને એક કેરો તો વઢાઈ હોતન ગયો છે. હમણે બધા કેરા વઢાઈ જાય છે અને આજે અમારા ઘઉં હાઇવેસ્ટરમાં નીકળી જાય છે. અને આ પૂળા છે એ કાંઈ હાઇવેસ્ટર વાળા ભાઈ કઈ હાલશે નહીં, એ અમારે નોખા ફૂકણીમાં જ કાઢવા પડશે. તો જો હવે અમારે ઘઉં હવે બે અઢી વાગશે ત્યાં નીકળી જાય છે.
હે? હમ?
ઓલા હાથ પાડી કે ડુંગર પાછું જે એમ નથી કેતા ને એમ કહું.
એ તો ઓલાને ખબર હોય, ટાંકી ભરાઈ હોય એને ખબર હોય. આને કાંટો બતાવે.
હાર્વેસ્ટરે બે ગોથા મારી દીધા છે અને વીર હાર્વેસ્ટરમાં બેસી ગયો છે. વીરને તો બહુ મજા આવી ગઈ છે. વીર વીર કે હાલો તમારે કોઈને બેહવું છે તો હાલો હાર્વેસ્ટરમાં બેસવા.
આપણા ઘઉં જો નીકળીને તૈયાર થઈ ગયા છે. આ ઘઉં જો હાર્વેસ્ટરે કઢાવ્યા છે અને બહુ અસલના ઘઉં જો થયા છે, મસ્તિકના ઘઉં થયા છે. આ ઢગલો પડ્યો છે, બસો મણનો ઢગલો પડ્યો છે. આટલા ઘઉં કાઢ્યા, એમાંથી બસો મણ ઉપર ઘઉં નીકળ્યા. હજે સો મણ ઉપર તો ઘઉં જો હજે પડ્યા છે અમારે પૂળા વાળેલા. અહીંયા જો હાર્વેસ્ટરને હવે ત્યાં ડેલે વીરના પપ્પાની બધે મૂકવા ગયા છે, કાઢવા ગયા છે. હવે અમારે ખાવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તડકો થઈ ગયો છે, સાડા બાર જેવું થઈ ગયું છે, તો તમારા ઘઉં નીકળી ગયા છે. હાલો હવે હાથ પગ ધોઈને અમે જમી લેવી.
હવે જોઈએ જમી.
ઘઉં આપણે હાર્વેસ્ટરે કઢાઈ ગયા છે અને અમારે જો બધા બપોરો કરવા બેસી ગયા છે. આજે જમવામાં છે મગની દાળ, ડુંગળી, મરચા, ગોળ છે, અહીંયા રીંગણાનું શાક છે, સાઈસ છે, જ્યાં અહીંયા લાડવા છે. આજ તો અમે હાર્વેસ્ટર રકાયેલું ને એટલે અમે લાડવા લઈ આવ્યા છવી અને બધા લાડવા ખાવા બેસી ગયા છવી. હાલો તમારે બધાને લાડવા ખાવા હોય ને તો હાલો બધા જમવા. આપણે બપોર પછી પૂળા હારવાનું કામ ચાલુ કરી દીધું છે. બાપુજી ગાહડિયું બાંધતા જાય છે અને બા ગાહડિયું ચડાવતા જાય છે. અમે બે જણા ગાહડિયું હારતા જાવી છવી. તો હાલો અમે હારવાનું ચાલુ રાખવી. પાંચ વાગી ગયા છે અને ઠંડુ આવ્યું છે. અમે બધા ઠંડુ પીવા બેસી ગયા છવી. ઘઉં હારવાનું કામ ચાલુ છે. થાકી ગયા એટલે જો મનસુખભાઈ ઠંડુ લઈને આવ્યા છે અને બધા અમે જો આ ઠંડુ પીવા બેસી ગયા છે. તો હાલો બધા ઠંડુ પીવા. આજ આપણે આટલા પૂળા જે હરાણા છે એ જે ઓલી બાજુ હારવાના બાકી છે. અને અહીંયા જો હાર્વેસ્ટરે આપણે ઘઉં કાઢીને ઢગલો કરી દીધો છે. આજે આજે ઊભા ઘઉં હતા એ બધા હાર્વેસ્ટર કરીને આજ કાઢી લીધા છે. તો અહીંયા વિડીયોને આપણે આજે પૂરો કરી દેવી છે. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.